તાપી નદીના ઉપરવાસમાં ફરી પડેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી ફરી બે લાખ ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરાતા મનપા તંત્ર દોડતું થઈ ગયું છે. ત્યારે આજે શનિવાર અને કાલે રવિવારની રજા હોવા છતાં પણ મ્યુનિસિપલ કમિશનર દાસ દ્વારા સંબંધિત અધિકારીઓને હાજર રહેવા માટે તકેદારીના પગલાં લેવા આદેશ કરાયો છે. જ્યારે મનપા તંત્ર દ્વારા ફ્લડ ગેટ પર પણ ડી વોટરિંગ પંપ ગોઠવી દઈ શહેરના પાંત્રીસમાંથી સત્યાવીસ ગેટ બંધ કરી દેવાતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા.
તાપી નદી, ઉકાઈ ડેમ અને સુરત શહેર માટે આ વર્ષે ચોમાસું કટોકટીની સ્થિતિ સર્જી રહ્યું છે અને અગાઉ બે બે વખત ઉકાઈ ડેમમાંથી એકથી અઢી લાખ સુધી પાણી છોડવામાં આવ્યા બાદ હાલમાં ફરી તાપી નદીના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા અને તેનું પાણી હથનુર ડેમમાંથી છોડાતા ઉકાઈ ડેમમાં પાણી આવવાની શરૂઆત થતાં જ તંત્ર દ્વારા તકેદારીના પગલાં રીતે ઉકાઈ ડેમમાંથી પણ તાપી નદીમાં પાણી છોડવાનું શરૂ કરાયું છે અને ઉકાઈ ડેમમાંથી સતત બે લાખ ક્યુસેક વધારે પાણી છોડાતા તાપી નદીના પાણીમાં આવરો થતાં તાપી નદી ફરી બંને કાંઠે થઈ ગઈ છે. ત્યારે તાપી નદીના પાણી શહેરમાં ફ્લડગેટ મારફતે ન ઘૂસી જાય તે માટે તંત્ર દ્વારા શહેરના જુદા જુદા ઝોનમાં આવેલ પાંત્રીસ ફ્લડગેટ પૈકી સત્તાવીસ જેટલા ફ્લડગેટ બંધ કરી દીધા છે અને ડીવોટરિંગ પંપ વડે પાણીનો નિકાલ કરાઈ રહ્યું છે. જોકે શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે નાનપુરા, કાદરશાની નાળ, વેડ રોડ તેમજ છાપરાભાઠા, વેડ દરવાજા, રાંદેરમાં હનુમાન ટેકરી વિસ્તારમાં ગટરિયાપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી. જ્યારે મનપા દ્વારા પણ આગોતરા પગલાના રૂપે ફાયરની ટીમને હેડક્વાર્ટર નહીં છોડવા અને રેસ્ક્યુ ટીમ તૈયાર રાખવા આદેશ અપાયા છે.